હિંમતનગર બસ સ્ટેશન પાસે અઠવાડિયા પહેલા થયેલી 49.40 લાખના સોના ચાંદીના દાગીનાની લૂંટ આરોપી પોલીસના હાથ લાગ્યા. અમદાવાદની કે અશ્વિન આંગડિયા પેઢીના ત્રણ કર્મચારીઓ સોના ચાંદીની ડિલિવરી આપવા હિંમતનગર આવ્યા હતા. દરમિયાન હિંમતનગર બસ સ્ટેશન પાસે ઇકો કાર અને એસન્ટ કારમાં આવેલા પાંચ આરોપીઓએ પોલીસ છીએ તેવું કહી 19.06 લાખની ચાંદી અને 30.34 લાખના સોનાના દાગીનાની લૂંટ ચલાવી હતી. જે અંગે શહેર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયા બાદ સાબરકાંઠા પોલીસની અલગ અલગ છ ટીમો કામે લાગી હતી. ત્યારે બાતમીના આધારે ઈડર પાસેથી પોલીસે ચાર આરોપીઓને ઝડપી લીધા છે. ગુનાના ઉપયોગમાં લેવાયેલી ઇકો કાર અને એસન્ટ કાર સાથે પોલીસે કુલ 11.22 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો આ ગુનામાં સામેલ હજુ પણ પાંચ આરોપી પોલીસ પકડથી હજુ પણ દૂર છે. Ranjit Barot, GN news, Sabarkantha.
પકડવામાં આવે છે. કેટલા આરોપી, શું વિગત સાહેબ?
તારીખ 12/3/2024ના રોજ હિંમતનગર બસ સ્ટેશન ખાતે સવારના 7:15થી 7:30 વાગ્યાના સુમારે આંગળીયા પેઢીના બે કર્મચારી અમદાવાદથી સોના ચાંદીના દાગીના લઈ અને ઉતરે છે, જેને અગાઉથી રેકી કરી અને બે ગાડીમાં નંબર પ્લેટ વગરની ગાડી હતી, કેટલાક અજાણ્યા શખ્સો એઓને પોલીસની ઓળખ આપી અને કેમ સોના ચાંદીના બિલ વગરના દાગીના લઈને આવો છો એવી ઓળખ આપી અને એ લોકોને ગાડીમાં બેસાડે છે અને આગળ જઈ અને એ લોકોને રસ્તામાં ઉતારી દે છે અને તેમની પાસે રહેલા પાર્સલ એ લઈ જાય છે, જેની કિંમત આશરે 49,40,000 જેટલી હતી. આ બાબતે હિંમતનગર બી ડિવિઝન ખાતે વિગતવારનો ગુનો દાખલ કરી અને તપાસની કુલ 6 ટીમ બનાવવામાં આવી હતી, જેમાં સીસીટીવી ફૂટેજ, સીડીઆર અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એલસીબી પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી હતી, જેમાં ગુનામાં વપરાયેલ ઇકો ગાડી અને 4 આરોપી એ અને કુલ 11,10,000 જેટલો મુદ્દામાલ એ રિકવર કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા પોલીસે 3 આરોપીની અટક કરી અને એસેન્ટ ગાડી પણ રિકવર કરી હતી. આમ આ ગુનામાં કુલ 7 આરોપીની અટક થઈ છે. હજુ 5 આરોપી પકડવાના બાકી છે.
કઈ દિશામાં તપાસ અત્યારે હાલ ચાલી રહી છે અન્ય આરોપીઓને પકડવા માટેની?
આ ગુનામાં જે ટીપ આપનાર છે એ આંગળીયા પેઢીના કર્મચારી જ હતા, એટલે એ જે આરોપી વોન્ટેડ છે એના સંપર્કમાં હતા અને હાલ જે વોન્ટેડ આરોપી છે એ લોકોના વેરઅબાઉટ્સ, એટલે એ લોકો ક્યાં રહે છે, કોની સાથે કોન્ટેક્ટમાં છે, એ બાબતની તપાસ અત્યારે ચાલી રહી છે.
ગુનાહિત ઇતિહાસ કોઈ આરોપીનો?
આમાં જે પપ્પુ ઉર્ફે દિવ્યરાજ જે છે, જે આંગળીયા પેઢીનો કર્મચારી છે, જે ભાવનગરના શિહોર પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં, આંગળીયા પેઢીના લૂંટના ગુનામાં જ છે. આ સિવાય જે એક વોન્ટેડ આરોપી છે લાલભા, એ મહારાષ્ટ્રના એક લૂંટના ગુનામાં આરોપી છે.
આરોપીઓની રેકી કેટલા સમયથી ચાલતી?
જે પ્રાથમિક પૂછપરછના આધારે આ લોકો દરરોજ અમદાવાદથી એક જ અમદાવાદ વિજયનગરની બસમાં આવતા હતા અને એમનો સમય પણ ફિક્સ હતો, એટલે લગભગ 2-3 દિવસના રેકીના આધારે આ ગુનાને અંજામ આપેલો હતો.
કુલ લૂંટ કેટલાની થઈ અને મુખ્ય આરોપી કોણ હતા?
49,40,000ની કુલ લૂંટ થઈ હતી અને મુખ્ય આરોપીઓ જે 7 આરોપી જે પકડાયા છે એ સિવાયના જે 5 આરોપી છે તમામ આરોપીઓ મુખ્ય આરોપીઓ છે.